ભાવનગરમાં એક પરિવાર લૂંટેરી દુલ્હનનો ભોગ બન્યો છે. લગ્નના ત્રીજા દિવસે મહિલા ઘરેણા ચોરીને ફરાર થઈ જતા પરિવારને લૂંટેરી દુલ્હનનો ભોગ બન્યાનો અહેસાસ થયો હતો. ભાવનગરના યુવકે મુંબઈની પાલઘરની યુવતી સાથે પૈસા આપીને લગ્ન કર્યા હતા. લગ્ન કરાવનાર વચેટિયાએ પૈસા લઈને યુવકના લગ્ન કરાવ્યા હતા. જોકે પૈસા લેનાર લોકો પણ લૂંટેરી દુલ્હનના કાંડમાં સામેલ હોવાનો ખુલાસો થયો હતો. લગ્નના 3 જ દિવસમાં યુવતી 65,000ના ઘરેણા લઈને ફરાર થઈ જતા યુવકે યુવતી સહિત 7 લોકો સામે ફરિયાદ નોંધાવી છે. યુવતી બાજુના પરિવારજનો હોવાનું નાટક કરનાર વલસાડની 4 મહિલા અને સુરતના પતિ પત્ની સહિત 7 લોકો સામે ફરિયાદ નોંધાઈ છે. આ સમગ્ર ઘટનાને લઈને મહુવા ગ્રામ્ય પોલીસે તપાસ હાથ ધરી. સંવાદદાતા નીતિન જોડાયા છે. નીતિન, જણાવશો કે ભાવનગરનો એક પરિવાર લૂંટેરી દુલ્હનનો શિકાર બન્યો છે?
જી, ચોક્કસ જણાવી દઉં. ભાવનગરના મહુવા પંથકની આ ઘટના આવી છે. ગ્રામ્ય વિસ્તારમાંથી ઘટના આવી છે. લૂંટેરી દુલ્હનનો એક કિસ્સો બહાર આવ્યો છે, એટલા માટે કે મહુવાના ગામડા વિસ્તારમાં રહેતો એક યુવક છે, એમણે મુંબઈના પાલઘર સાથે રહેતી એક યુવતી સાથે લગ્ન કર્યા હતા. આ લગ્ન કરાવવા માટે 7 લોકો વચ્ચે રહ્યા હતા અને એ લોકો પણ આજે કહી શકાય કે આ જે લૂંટેરી દુલ્હન છે એમાં સામેલ હોવાનું બહાર આવ્યું હતું અને યુવક છે એમણે આ અંગેની પોલીસ ફરિયાદ નોંધાવી છે. જે આ પાલઘરની જે યુવતી આવી હતી એ 3 દિવસ સુધી અહીંયા તેમના સાસરે એટલે કે આ યુવક સાથે રોકાઈ હતી. ત્યારબાદ તે સોના ચાંદીના જે ઘરેણા હોય છે, અંદાજે 75,000 જેવી રકમના જે ઘરેણાઓ છે એ લૂંટીને ફરાર થઈ ગઈ છે અને જે યુવાન છે એમણે કુલ 7 જેટલા લોકો સામે મહુવા ગ્રામ્ય પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે.
જી બિલકુલ નીતિન, આભાર.